ભાજપના ધવલ પટેલનો 2.10 લાખની જંગી લીડથી વિજય, કાર્યકર્તાઓએ જીતને વધાવી લીધી. 7મી મેના રોજ મતદાન થયા બાદ સૌની નજર આજના દિવસ પર હતી. હવે એ આતુરતાનો અંત આવી ગયો છે. વલસાડ બેઠક પર ભાજપના ધવલ પટેલનો કોંગ્રેસના અનંત પટેલ સામે ભવ્ય વિજય થયો છે. ભાજપના ધવલ પટેલે અનંત પટેલને 2.10 લાખના જંગી મતોની લીડથી હરાવ્યા છે. જોકે હજી ફાઇનલ આંકડો આવવાનો બાકી છે. વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે આજે 24 રાઉન્ડમાં મતગણતરી યોજાઈ હતી. સવારના 8 વાગ્યાથી પોસ્ટલ બેલેટના વોટની ગણતરી બાદ ઈવીએમ ખુલ્યા હતા. શરૂઆતનો માહોલ જોતા ભાજપના ધવલ પટેલ પહેલાથી જ કોંગ્રેસના અનંત પટેલથી આગળ ચાલી રહ્યા હતા. જે બાદ સમય વીતતા જતા ભાજપના મત વધતા બંને ઉમેદવારો વચ્ચે રહેલી ટૂંકી લીડ મોટું અંતર લેવા લાગી હતી. જોકે છેલ્લા રાઉન્ડના અંતે ભાજપના ધવલ પટેલને મળેલા 7,64,226 મત સામે કોંગ્રેસના અનંત પટેલને માત્ર 5,53,522 મતો મળ્યા હતા. આમ 2,10,704 મતની જંગી લીડથી ધવલ પટેલ વિજયી બનતા કાર્યકર્તાઓએ જીતને વધાવી લીધી હતી. પરંતુ હજી બેલેટ પેપરના મત ઉમેરાયા બાદ જ ફાઇનલ આંકડો બહાર આવશે. જો કે પ્રદેશ પ્રમુખ CR Patil, મહામંત્રી રત્નાકરની સૂચના મુજબ રાજકોટ ખાતે બનેલ દુઃખદ ઘટનાના પગલે વિજય રેલી ન યોજવા, ફટાકડા ન ફોડવા, ડીજે ઢોલ નગારા ન વગાડવા, વિજય ઉત્સવ દરમિયાન ફૂલહાર તેમજ મીઠાઈની વ્યવસ્થા ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે અને માત્ર ભારત માતા કી જયના નારા સાથે વિજય ઉત્સવ મનાવવા કાર્યકરોને સૂચના આપીને વિજયોત્સવ નહીં મનાવવાનો નિર્ણય કર્યો હતો. આ અંગેની જાણ કાર્યકરોને પણ કરી દેવામાં આવી હતી.
જી, વલસાડ લોકસભામાં જે અમે ઐતિહાસિક જીત મેળવી છે એના માટે અમારા દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનોને, અમારી ચૂંટાયેલી પાંખને, અમારા દરેક ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીના દરેક હોદ્દેદારોને પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું કે એમણે છેલ્લા 2 મહિનામાં અભૂતપૂર્વ મહેનત કરી છે, એના થકી અમને આટલી ભવ્ય જીત મળી છે. સાથે સાથે મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ કે પૂરા ગુજરાતભરમાં રેકોર્ડ માર્જિન સાથે એમણે વોટિંગ કર્યું અને અમને ભવ્ય જીત અપાવી, એના માટે અમારા મતદાર ભાઈઓ બહેનો પણ ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ. આગામી દિવસમાં અમારા વલસાડ લોકસભામાં જેટલા પણ પડતર પ્રશ્નો છે અને વિકાસોના કામ છે એને પ્રાધાન્ય આપીને અમે જલ્દીથી જલ્દી નિરાકરણ કરવાના છે અને વધુ વિકાસને વેગ આપવાના છે.